નમસ્તે. આપણે સૌ ખોરાક ખાઈએ છીએ, ખરું ને? આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? શક્તિ મેળવવા માટે. ખોરાકમાં સંગ્રહિત ઉર્જા એટલે કે શક્તિ રહેલી હોય છે, જે શ્વસન દરમિયાન છૂટી પડે છે અને એટલે જ તો બધા સજીવો શ્વસન કરતા હોઈએ છીએ. શ્વસન દરમિયાન ઓક્સિજન લઈએ છીએ તે ગ્લુકોઝના દહન માટે વપરાય છે, જેથી શક્તિ મુક્ત થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જે શરીરની બહાર નિકાલ પામે છે. હું, તમે, બધા જ સજીવો એટલે કે પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિઓ પણ શ્વસન કરતી હોય છે. આપણામાં દેખીતી રીતે શ્વસન અંગ તરીકે નાક જોઈ શકાય છે, જેનાથી આપણે હવા અંદર લઈએ છીએ. તેવી જ રીતે પ્રાણીઓમાં પણ નાક જોઈ શકાય છે. પક્ષીઓમાં પણ ચાંચની પાછળના ભાગે બે કાણા સ્વરૂપે નાક આવેલું હોય છે. તેવી રીતે જળચર માછલીઓમાં પણ ઝાલર ફાટ જોઈ શકાય છે. પણ શું વનસ્પતિમાં આવું શ્વસન અંગ તમે જોયું છે ખરું? નથી જોયું, બરાબર ને? અને જોવું છે ખરું? તો ચાલો આપણે વનસ્પતિમાં શ્વસન અંગો જોવા માટેની એક પ્રવૃત્તિ કરીએ. પ્રવૃત્તિ માટે આપણને શું જોઈશે? વનસ્પતિનું શ્વસન અંગ નરી આંખે જોઈ શકાતું નથી, એટલે નરી આંખે ના જોઈ શકાય તેવી વસ્તુઓ જોવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? ખરું કીધું, સૂક્ષ્મદર્શક યંત્ર. એ ઉપરાંત આપણને જોઈશે વોચ ગ્લાસ. વોચ ગ્લાસની બદલે તમે કોઈ પણ ઢાંકણનો ઉપયોગ પણ કરી શકો છો. ચીપિયો, needle, dropper, slide, cover slip અને બ્લેડ. આપણે વધારાનું પાણી શોષવા માટે સુતરાઉ કાપડનો ઉપયોગ કરીશું. હવે આપણે વનસ્પતિના શ્વસન અંગો જોવા છે, તો વનસ્પતિ તો જોઈશે જ ને? તો તેના માટે કઈ વનસ્પતિનો ઉપયોગ કરી રહ્યા છીએ તે જોઈએ. આપણે અહીં ટ્રેડિસ્કેન્શિયા નામની વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ. એ ઉપરાંત પાનફૂટી નામની વનસ્પતિનો ઉપયોગ પણ કરીશું. વનસ્પતિમાં પર્ણ, પ્રકાંડ અને મૂળ આ બધા જ અંગો સ્વતંત્ર રીતે શ્વસન કરતા હોય છે. પર્ણમાં આપણે પર્ણરંધ્ર જોઈશું, પ્રકાંડમાં આપણે વાયુરંધ્ર જોઈશું અને મૂળમાં આપણે મૂળ રોમ જોઈશું. તો ચાલો પ્રવૃત્તિ શરૂ કરીએ. ટ્રેડિસ્કેન્શિયાના પર્ણમાં તમે લીલો ભાગ અને જાંબલી કે ગુલાબી ભાગ જોઈ શકો છો. આપણે અહીં ટ્રેડિસ્કેન્શિયા વનસ્પતિ એટલા માટે ઉપયોગમાં લીધી છે કે જેનાથી આપણે અભિરંજકનો ઉપયોગ કરવો પડે નહીં, પરંતુ તમે તમારી આસપાસ જોવા મળતી બારમાસી, કરેણ જેવી વનસ્પતિઓનો પણ ઉપયોગ કરીને પર્ણરંધ્ર જોઈ શકો છો. સૌપ્રથમ આપણે ટ્રેડિસ્કેન્શિયાના પર્ણને ત્રાંસું ફાડીશું, જેથી તમને નાનકડો એવો જાંબલી ભાગ જોવા મળે છે. આ જાંબલી ભાગને આપણે પાણી ભરેલા વોચ ગ્લાસમાં મૂકીએ છીએ અને હળવેક દઈને કાપી દઈએ છીએ. એક સ્લાઇડ લઈશું, તેના પર ચીપિયા વડે આ જાંબલી ભાગ મૂકી દઈશું. તેના પર એક ટીપું અથવા બે ટીપા પાણી ઉમેરીશું અને સ્વચ્છ કરેલી કવર સ્લીપને ત્રાસી સ્લાઇડ પર રાખીને હળવેથી મૂકી દઈશું. અહીં તમે જોઈ શકો છો કે કવર સ્લીપ થોડી ઊંચી રહી છે, તો આપણે એને દબાવી દઈશું. આ લાઇટ એડજસ્ટ કરેલા સૂક્ષ્મદર્શક યંત્ર પર આપણે તૈયાર કરેલું આસ્થાપન મૂકીશું અને હળવેથી નોબ ફેરવતા જઈને સ્લાઇડમાં શું દેખાય છે તે જોવા પ્રયત્ન કરીશું. અહીં આપણે પર્ણની નીચલી સપાટી પર પર્ણરંધ્રો સૂક્ષ્મદર્શક યંત્રમાં જોઈ શકીએ છીએ. આ ઉપરાંત તમે પર્ણની ઉપલી સપાટી પર પણ પર્ણરંધ્રો જોઈ શકો છો, પરંતુ પર્ણની ઉપલી સપાટી કરતાં નીચેની સપાટી પર પર્ણરંધ્રો વધારે સંખ્યામાં હશે. અહીં આપણા પાસે પાનફૂટી નામની વનસ્પતિનું પ્રકાંડ છે. આપણે તેનો આડછેદ લઈશું અને વાયુરંધ્ર જોવા પ્રયત્ન કરીશું. એક બ્લેડને વચ્ચેથી તોડી નાખીશું અને આ તોડેલી બ્લેડના જે વળાંકવાળા ભાગ છે એ સામે સામે રહે એ જ રીતે બ્લેડને પાણીમાં બોળીશું. હવે પ્રકાંડને આપણે સ્લાઇડ પર મૂકી આડો છેદ લઈએ છીએ. તમે અહીં બ્લેડ પર પાતળો આડો છેદ જોઈ શકો છો. તેને આપણે સ્લાઇડ પર લઈ લઈશું. જરૂર જણાય તો વધારે સંખ્યામાં આડા છેદ લેવા અને શ્રેષ્ઠ જણાતા પતલા આડા છેદનો ઉપયોગ કરવો. હવે આડછેદ પર આપણે કવર સ્લીપ ઢાંકી દીધી. એકાદ ટીપું પાણી પણ ઉમેરીશું. વધારાનું પાણી રૂમાલ વડે સાફ કરી લઈશું. લાઇટ એડજસ્ટ કરેલા આ માઇક્રોસ્કોપમાં આપણે આપણી સ્લાઇડ ગોઠવીશું. ધીમેથી આ નોબને ઉપર લાવતા જઈશું અને આઈ પીસમાં એટલે કે નેત્રકાચમાં જોતા જઈશું. આપણને દેખાતા ફિલ્ડમાં આપણે પ્રકાંડના આડછેદની કિનારી જોવાની છે અને કિનારી પર દેખાતા વાયુરંધ્રો જોઈશું. અહીં આપણે ટ્રેડિસ્કેન્શિયા વનસ્પતિના જ મૂળનો આડછેદ લઈશું. તમે અહીં મૂળ જોઈ શકો છો. મૂળને આપણે સ્લાઇડ પર રાખીશું અને બે બ્લેડના જે ટુકડા છે એનાથી આડછેદ લઈશું. અહીં આપણે મૂળનો એક આડછેદ જોઈ શકીએ છીએ અને મૂળનો શ્રેષ્ઠ આડછેદ લેવા કરેલા પ્રયત્નો પણ તમે અહીં જોઈ શકો છો. એટલે એકથી વધારે આડછેદ લેવા, જેમાં શ્રેષ્ઠ પતલો છેદ દેખાય તેનો ઉપયોગ કરવો. સ્લાઇડ પર મૂકીશું. તેના પર એક બે ટીપા પાણી ઉમેરીશું અને સાફ કરેલી કવર સ્લીપ હળવેકથી ઢાંકી દઈશું. વધારાનું પાણી આપણે કોટનના રૂમાલ વડે શોષી લઈશું. તૈયાર થયેલી આ સ્લાઇડને આપણે લાઇટ એડજસ્ટમેન્ટ કરેલા સૂક્ષ્મદર્શક યંત્રમાં ગોઠવીએ છીએ. અહીં ફિલ્ડમાં દેખાતા ભાગના પણ છેડાનો ભાગ આપણે જોઈશું.
તો મિત્રો, તમે વનસ્પતિના શ્વસન અંગો એટલે કે પર્ણરંધ્ર, જે પર્ણમાં હાજર હોય છે, પ્રકાંડમાં વાયુરંધ્ર અને મૂળમાં મૂળ રોમ જોયા. આ પ્રવૃત્તિ આપણે શાળામાં કરીશું અને વિવિધ વનસ્પતિઓમાં જોવા મળતા શ્વસન અંગો કેવા દેખાય છે, એટલે કે સરખા જ દેખાય છે કે જુદા જુદા હોય છે, તેની સરખામણી પણ કરીશું.